નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. સોમવારે એટલે કે સંસદના સત્રની શરૂઆતના પહેલા જ દિવસે એકાએક ઓચિંતું અણધાર્યું રાજીનામું કોણે આપ્યું? તો ભારતના ઉપરાષ્ટ્રપતિએ, કે જે હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ પણ ગણાય છે. અને એકાએક એમણે એટલા માટે રાજીનામું આપ્યું કે ભાઈ, મારું સ્વાસ્થ્ય સારું નથી, એટલા માટે કે તબીબી સલાહને અનુસરીને હું રાજીનામું આપી રહ્યો છું અને આ રાજીનામું તાત્કાલિક અસરથી સ્વીકારાય એવી બંધારણીય જોગવાઈ જે છે એ એમને ટાંકી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને એમને મોડી સાંજે રાજીનામું મોકલી આપ્યું. અને આ ઘટનાક્રમથી દિલ્હીમાં જ નહીં, સમગ્ર દેશમાં અત્યંત આશ્ચર્યનું મોજું તો ફેલાયું જ છે, કારણ કે મોડી સાંજ સુધી આ રાજીનામું આપ્યું એના એક કલાક પહેલા સુધી ધનખડ સાહેબ વિપક્ષી સંસદ સભ્યો સાથે સંસદમાં બેઠક કરી રહ્યા હતા. આવતીકાલે એટલે કે મંગળવારે બપોરે રાજકીય હેતુ માટે જે એજન્ડા નક્કી થતો હોય એ પહેલાં સંસદમાં, રાજ્યસભામાં જે કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળવાની હતી એ બેઠકની વાત કરતા હતા. વિપક્ષી સંસદ સભ્યો સાથે આવતીકાલે ભોજન સાથે લેવાની એમણે વાત કરી હતી અને એકાએક તાત્કાલિક અસરથી એમણે જે રાજીનામું આપ્યું છે સ્વાસ્થ્યનું કારણ ધરીને, એનાથી દિલ્હીના જે રાજકીય વર્તુળો છે એમાં ચર્ચા થઈ રહી છે કે આ માત્ર આરોગ્યનું કારણ ન હોઈ શકે, પરંતુ રાજકીય કારણ પણ હોઈ શકે. તો હકીકતમાં એકાએક Jagdeep Dhankhar સાહેબે રાજીનામું શા માટે આપ્યું એ મુદ્દાની આજે ચર્ચા કરીશું આપણે Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ શું માનો છો, આ રાજીનામાનું કારણ શું હોઈ શકે? આપની ટીકા ટિપ્પણી અમને ગમશે તો ધન્યવાદ. તો મિત્રો, જો સ્વાસ્થ્ય સંબંધી કારણ હોય તો એક વ્યાજબી કારણ છે અને આપણે ઈચ્છીએ કે તેઓ દીર્ઘાયુ રહે, કારણ કે અત્યારે એમની ઉંમર ચુમ્મોતેર વર્ષની છે. અઢારમી મે ઓગણીસો એકાવનના રોજ જન્મેલા Jagdeep Dhankhar જે છે એમણે છઠ્ઠી ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ રાજ્યસભામાં ચૂંટાયા હતા, ભારી બહુમતીથી ચૂંટાયા હતા. કોંગ્રેસના ઉમેદવાર માર્ગરેટ આલ્વાને બહુ જ તગડી શિકસ્ત આપી હતી એમણે અને એમની પાસે હજુ બે વર્ષની ટર્મ હતી અને ઉપરાષ્ટ્રપતિ પદ તરીકેની બે વર્ષની ટર્મ જે છે અત્યારે અત્યંત મહત્વની ગણાય છે, ખાસ કરીને સંસદનું સત્ર શરૂ થતું હોય અને પહેલા દિવસે જે રાજીનામું આપે એ અકલ્પનીય છે. છતાં પણ જો આરોગ્યની વાત હોય તો એ વસ્તુ સમજી શકાય એવું છે કે આ વર્ષે જ નવમી માર્ચે એમની તબિયત બગડી હતી, એમને હૃદયરોગનો હુમલો આવ્યો હોવાની દહેશત હતી.
દિલ્હીની જે બેસ્ટ એમ્સ હોસ્પિટલ ગણાય છે, All India Institute of Medical Science, એમાં એ દાખલ થયા હતા નવમી માર્ચની રોજ અને બારમી માર્ચના રોજ એમને હોસ્પિટલમાંથી સંતોષકારક તબિયતમાં સુધારો જણાતા તબીબોએ એમને રજા પણ આપી હતી અને કહ્યું હતું કે એન્જાઇના પેઇન હતું, કાર્ડિયોલોજીના રિલેટેડ ઇસ્યુઝ હતા, પણ ડૉક્ટરે એથી આગળ કોઈ બીજી ચોખવટ કરી નહોતી અને કહ્યું હતું કે ભાઈ, એમની તબિયત હવે સુધારા પર છે. આ અગાઉ એક કાર્યક્રમમાં પણ તેઓ એકાએક બેભાન થઈ ગયા હતા, ચક્કર આવતા પડી ગયા હતા અને બરાબર એક મહિના પહેલા એમણે એવું કહ્યું હતું કે જો ઈશ્વરની ઈચ્છા હશે તો હું યોગ્ય સમયે નિવૃત્તિ લઈશ, પરંતુ એ યોગ્ય સમયે સંસદના સત્રના પહેલા દિવસનો હોઈ શકે એ અંગે ઘણા બધા લોકોને આશ્ચર્ય થઈ રહ્યું છે, કારણ કે જો સંસદના પ્રથમ દિવસે એમને રાજીનામું આપવું હોત તો કદાચ એક મહિના પહેલાં પણ આપી શક્યા હોત, કારણ કે સંસદનું આ સત્ર જે છે એ વ્યૂહાત્મક દ્રષ્ટિએ બહુ જ મહત્વનું છે. આજે જ દાખલા તરીકે વાત કરું તો ખુદ Jagdeep Dhankhar આજે રાજ્યસભામાં જે મહત્વના મુદ્દે એમણે એક તો સૌથી પ્રથમ જાહેરાત કરીને એમણે એવું કહ્યું કે જસ્ટિસ વર્મા, તમને બધાને યાદ હશે કે દિલ્હીમાં એક હાઈકોર્ટના જજ હતા, એમના નિવાસસ્થાને એક આગ લાગી હતી ને એમાં નોટો, ચલની નોટો, અને એ પણ બહુ જ મોટા પ્રમાણમાં સળગેલી હોવાની કથિત અહેવાલો પ્રગટ થયા હતા અને એ અંગે પછી સુપ્રીમ કોર્ટના જ ન્યાયમૂર્તિઓ તપાસ કરી હતી ને એ મહાનુભાવ જે છે એ જસ્ટિસ વર્મા, એ જસ્ટિસ વર્મા સામે મહાભિયોગ ચલાવવા માટે લોકસભા અને રાજ્યસભામાં સાંસદોએ રજૂઆત કરી હતી ને એની એમણે વિગતવાર જાહેરાત કરી અને રાજ્યસભાના સાંસદોને જણાવ્યું હતું કે મને સાંસદ સભ્યોની સહીવાળો પત્ર મળ્યો છે અને એ સંદર્ભમાં હું યોગ્ય નિર્ણય, આ મહાભિયોગની ચર્ચા ક્યારે થશે એના વિશે પણ વાત કરીશ. એક તબક્કે એમણે વિપક્ષી નેતા મલ્લિકાઅર્જુન ખડગે, આજે યોગાનુયોગ એમનો જન્મદિવસ પણ હતો અને એમણે જન્મદિવસની શુભકામના પણ આપી હતી અને મલ્લિકા અર્જુન ખડગેને રાજ્યસભામાં પોતાનો મુદ્દો ઉપસ્થિત કરવા માટેની અનુમતિ પણ આપી હતી. અને આજે લોકસભા અને રાજ્યસભાનું જે બે દિવસ પહેલા દિવસનું જે સત્ર હતું એ પહેલા દિવસનું સત્ર સ્વાભાવિક રીતે તોફાની બને. વિપક્ષો જે છે એમણે ઘણા બધા મુદ્દે ચર્ચા કરવી હતી, એમણે ડોનાલ્ડ ટ્રમ્પ અંગે ચર્ચા કરવી હતી કે ભાઈ, ડોનાલ્ડ ટ્રમ્પે એવું કઈ રીતે જાહેર કર્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ જે છે એમના કારણે થયું, પહેલગામમાં આતંકવાદી હુમલો થયો એ અંગે એ ચર્ચા કરવા ઈચ્છતા હતા, અમદાવાદ પ્લેન ક્રેશ થયું એના મુદ્દે એ લોકો ચર્ચા ઈચ્છતા હતા, જસ્ટિસ વર્માના મહાભિયોગ અંગેની ચર્ચા ચાલ ઈચ્છતા હતા, બિહારમાં મતદાતા યાદીનું રિવિઝન થઈ રહ્યું છે એ મામલો અલબત્ત સુપ્રીમ કોર્ટમાં વિચારાધીન છે એ મુદ્દે પણ ચર્ચા. એટલે ટૂંકમાં ઘણા બધા ઇસ્યુઝ પર વિપક્ષ જે છે સરકારને ઘેરવાની કોશિશ કરી રહી હતી અને મલ્લિકા અર્જુન ખડગેએ પણ આજે રાજ્યસભામાં આ મુદ્દો ઉપસ્થિત કર્યો હતો અને હું ચોક્કસ કહી શકું કે હું એ કાર્યવાહી જોઈ રહ્યો હતો તો જગદીપ ધનખડે એ મુદ્દાને બહુ સલુકાઈથી સુલઝાવવાની કોશિશ કરી હતી અને રાજ્યસભાના સંસદ સભ્યો, ખાસ કરીને વિપક્ષી સંસદ સભ્યો અને સત્તાધારી પક્ષના સંસદ સભ્યો વચ્ચે સંતુલન રહે એ અંગેની એમણે કોશિશ પણ કરી હતી. અલબત્ત એક તબક્કે એવું ચોક્કસ થયું હતું કે રાજ્યસભાના નેતા એટલે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી, એમણે એક તબક્કે ઉશ્કેરાઈને વિપક્ષી સાંસદો જ્યારે ભયંકર હોબાળો મચાવતા હતા ત્યારે એમણે એવું કહ્યું હતું કે nothing will go on record. એ એક મુદ્દે કદાચ જગદીપ ધનખડને એવું લાગ્યું હોય કે ભાઈ આ નિવેદન જે છે યોગ્ય નહોતું, પરંતુ આ બધી વસ્તુઓ જે છે લોકસભા અને રાજ્યસભામાં ઘણી વખત ચાલતી રહેતી હોય છે, એટલે એ મુદ્દે કંઈ એ રાજીનામું આપે એવું કોઈની ગણતરીમાં આવતું નથી, એવું કોઈ માનતું પણ નથી. હવે આ પહેલી વખત નથી કે કોઈ ચૂંટાયેલા ઉપરાષ્ટ્રપતિ પોતાની ટર્મ પહેલાં રાજીનામું આપે. દાખલા તરીકે બે કિસ્સા એવા છે, વીવી ગીરી જે છે એમણે પણ ઉપરાષ્ટ્રપતિ પદના હોદ્દા પર હતા અને એમણે રાજીનામું આપ્યું હતું, અને વેંકટરામન એ પણ ઉપરાષ્ટ્રપતિ હતા અને એમણે પોતાના હોદ્દા પરથી રાજીનામું આપ્યું હતું. પરંતુ આ બંને મહાનુભાવો રાજીનામું આપી અને રાષ્ટ્રપતિ પદની ચૂંટણી લડ્યા હતા અને બંને રાષ્ટ્રપતિ પદે ચૂંટાઈ પણ આવ્યા હતા. હવે એવું તો આ કિસ્સામાં થાય એવી સંભાવના દેખાતી નથી, પરંતુ એટલું ચોક્કસ કહી શકાય કે જો એમનું રાજીનામું વડાપ્રધાન અને દ્રૌપદી મુર્મુ જો બંને એમને આગ્રહ કરી અને રાજીનામું પાછું લેવામાં જો સમજાઈ ન શકે અને તબીબી સલાહને અનુસરીને એ રાજીનામું આપવાનો દુરાગ્રહ રાખે જ, કારણ કે એમને રાજીનામું જે છે એ જ્યારે ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિને રાજીનામું મોકલતા હોય છે ત્યારે બંધારણની કલમ સડસઠ અન્વયે મોકલતા હોય છે, પરંતુ આ સડસઠમી કલમ જે છે એમાં પ્રોવિઝન એ છે અને પ્રોવિઝન એ એવું સૂચવે છે કે તાત્કાલિક અસરથી અમલમાં આવે એ રીતે એ રાજીનામું આપવા ઈચ્છે છે. એટલે ટૂંકમાં ટેકનિકલી જોવા જઈએ તો એ તાત્કાલિક અસરથી એમનું રાજીનામું સ્વીકારાઈ પણ શકે છે. હવે આમ જોવા જઈએ ને તો જગદીપ ધનખડનું વ્યક્તિત્વ જે છે એ બહુમુખી પ્રતિભા ધરાવતું વ્યક્તિત્વ હતું. રાજસ્થાનમાં એક સામાન્ય કિસાનને ત્યાં, જાટ પરિવારમાં સામાન્ય કિસાનને ત્યાં ઝુંઝુનુ, જે હવે જિલ્લો બની ગયો છે, ઝુંઝુનુ ખાતે એમનો જન્મ થયો હતો. અભ્યાસમાં એ બહુ જ તેજસ્વી હતા, એમની પ્રતિભા મેધાવી હતી અને એનડીએ એટલે કે નેશનલ ડિફેન્સ એકેડમીમાં પાસ થઈ ગયા હતા અને પાસ થઈને આગળ જો કારકિર્દી વધારી હોત તો લશ્કરમાં પણ એ આગળ ઊંચા હોદ્દા પર જઈ શક્યા હોત, પરંતુ ઉચ્ચ અભ્યાસમાં રસ ધરાવતા જગદીપ ધનખડે જયપુર હાઈકોર્ટમાં અને ત્યારબાદ દિલ્હી સુપ્રીમ કોર્ટમાં વર્ષો સુધી પ્રેક્ટિસ કરી. જો રાજકીય કારકિર્દીની વાત કરું તો ઓગણીસો ને નેવ્યાસીમાં એટલે કે નાઇન્ટીન એટી નાઇનમાં એ વીપી સિંઘ અને ચંદ્રશેખરની જ્યારે સરકાર હતી, તમને જો યાદ હોય તો બોફોર્સ કાંડ થયું હતું અને એ બાદ રાજીવ ગાંધીની સરકારનું પતન થયું હતું અને વિશ્વનાથ પ્રતાપસિંહ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે પહેલી વખત એ ઝુંઝુનુમાંથી લોકસભામાં સાંસદ તરીકે ચૂંટાયા હતા અને ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો એકાણું સુધી સંસદ સભ્ય પણ રહ્યા અને વીપી સિંહની સરકારમાં અને ચંદ્રશેખરની સરકારમાં કેન્દ્રીય મંત્રી તરીકે પણ એમણે ફરજ બજાવી. ત્યારબાદ જનતા પાર્ટીનું પતન થયું, જનતા પાર્ટીનું વિખંડન થઈ ગયું એટલે એ Congress પાર્ટીમાં જોડાયા. Congress પાર્ટીમાં ધારાસભ્ય તરીકે ઓગણીસો ત્રાણુંમાં ઝુંઝુનુમાંથી જ ચૂંટાયા અને Congress પાર્ટીમાં એમને બહુ જામ્યું નહીં, એટલે લાંબો સમય એ Congress પાર્ટીમાં રહ્યા નહીં અને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખૂબ પ્રશંસક રહ્યા. જાટ બેલ્ટ, ખાસ કરીને રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશના જાટ વિસ્તારમાં એમણે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં, ભારતીય જનતા પાર્ટીમાં જાટ સમુદાયને ભાજપ સાથે ભેળવવા માટે બહુ જ જબરજસ્ત કામગીરી પણ કરી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમની કામગીરીથી ખુશ થઈને એમને પશ્ચિમ બંગાળના રાજ્યપાલ તરીકે નિયુક્ત પણ કર્યા અને પશ્ચિમ બંગાળમાં રાજ્યપાલ તરીકે પણ એમણે સારી કામગીરી કરી અને એટલે જ કદાચ વડાપ્રધાન મોદીએ એમને ઉપરાષ્ટ્રપતિ પદના હોદ્દા માટે પસંદ કર્યા અને એ દેશના ચૌદમા ઉપરાષ્ટ્રપતિ બન્યા પણ ખરા. હવે આમ મેં તમને કહ્યું તેમ એમ તમામ વિપક્ષી સાંસદ સભ્યોનું કહેવું છે કે ભાઈ સૌની સાથે રહીને સૌને સંસદમાં બોલવાની તક આપતા હતા, સૌને સાથે રાખીને ચાલવામાં માનતા હતા અને સૌને આઘાત લાગ્યો છે કે ભાઈ એમણે માત્ર આરોગ્યના હેતુથી રાજીનામું આપ્યું હોય એવું કોઈ સ્વીકારવા તૈયાર નથી. હવે જો રાજકીય હેતુ હોય તો રાજકીય હેતુ શું હોઈ શકે? એક વસ્તુ બની શકે કે જો તમે નિકટનો ભૂતકાળ ભાજપ સરકારનો જ વાગોળો તો વેંકૈયા નાયડુ મોદી સરકારમાં અર્બન ડેવલપમેન્ટ એટલે કે શહેરી વિકાસ મંત્રી પણ હતા, માહિતી અને પ્રસારણ વિભાગની પણ બહુ જ મહત્ત્વની જવાબદારી સંભાળતા હતા, પરંતુ યોગ્ય સમયે પ્રમોશન આપવા માટે એમને ઉપરાષ્ટ્રપતિ પદ આપવામાં આવ્યું હતું અને પાંચ વર્ષની ટર્મ પણ એમને આપવામાં આવી હતી. એટલે એક શક્યતા એવી છે કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષની વેકેન્સી છે. હવે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જો કોઈ સિનિયર વ્યક્તિને મૂકવામાં આવે, દાખલા તરીકે અત્યારે જેપી નડ્ડા જે છે એ છેલ્લા દોઢ વર્ષથી વધારાનો હવાલો રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ભાજપમાં સંભાળી રહ્યા છે, રાજ્યસભામાં ભાજપના નેતા તરીકે, ગૃહના નેતા તરીકેની ફરજ બજાવી રહ્યા છે, તદુપરાંત કેન્દ્રીય મંત્રી તરીકે પણ એ ફરજ બજાવી રહ્યા છે. એટલે એમની પાસે ટ્રિપલ જવાબદારી છે. એટલે શક્ય છે કે ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક પણ થાય, સાથોસાથ પ્રધાનમંડળમાં ફેરફાર પણ થાય અને કોઈ એક એવી સિનિયર વ્યક્તિ જે છે એને જો Jagdeep Dhankhar નિવૃત્તિ સ્વીકારી લે, એમણે તો રાજીનામું આપ્યું જ છે, સરકાર જો એમનું રાજીનામું સ્વીકારી લે તો શક્ય છે કે ઉપલા લેવલે કોઈ એક વ્યક્તિને પ્રમોશન પણ મળે અને એ રીતે થોડુંક પ્રધાનમંડળમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની પોઝિશનમાં અને ઉપરાષ્ટ્રપતિ પદની જે પોઝિશન છે એમાં તમને નવા ચહેરાઓ કદાચ જોવા મળી પણ શકે. એ ઉપરાંત તમે જોવા જાઓ તો હવે યક્ષ પ્રશ્ન એ છે કે એમનું જો રાજીનામું તાત્કાલિક અસરથી સ્વીકારાઈ જાય તો, કારણ કે સંસદનું સત્ર જે છે એ એકવીસ જુલાઈએ શરૂ થયું છે અને લગભગ એકવીસમી ઓગસ્ટ એટલે કે એક મહિના સુધી ચાલવાનું છે. હવે એક મહિનામાં કદાચ ચૂંટણી થાય તો ચૂંટણી પંચ ધારે તો ચૂંટણી થઈ શકે, કારણ કે નોટિફિકેશન ઇમિડિયેટ ઇફેક્ટથી માની લો કે બાવીસમી જુલાઈ આવતીકાલે જ નોટિફિકેશન આવી જાય કે ઉપરાષ્ટ્રપતિ પદનું રાજીનામું રાષ્ટ્રપતિ મહોદયે સ્વીકારી લીધું છે અને એની જાણ તરત ચૂંટણી પંચને કરવામાં આવે, ચૂંટણી પંચ તરત ચૂંટણીની જાહેરાત કરે, તો શક્ય છે કે આ જે સત્ર ચાલી રહ્યું છે સંસદનું ચોમાસું સત્ર, એમાં ચૂંટણી સત્વરે થઈ શકે, કારણ કે મતદાતાઓ જે છે એના માટે કોઈ નવી મતદાતા યાદી બનાવવાની છે નહીં. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં કોણ ઉમેદવારી કરી શકે તો એ પણ એના નિયમો બહુ સ્પષ્ટ છે કે જે વ્યક્તિ રાજ્યસભાની સભ્ય બની શકે કે લોકસભાની સભ્ય બની શકે, ઓફિસ ઓફ પ્રોફિટ ના ધરાવતી હોય, પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતી હોય, તો એવી વ્યક્તિ જે છે એને ભાજપ કે વિપક્ષ ઉમેદવાર તરીકે મૂકી શકે અને એના મતદાતા તરીકે લોકસભા અને રાજ્યસભાના સંસદ સભ્યો જે છે એ લોકોએ મતદાન કરવાનું હોય છે. હવે મતદાનની દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો ભારતીય જનતા પાર્ટી પાસે આજની તારીખે પોતાની તાકાત પર લોકસભા અને રાજ્યસભામાં બહુમતી તો છે જ, સાથોસાથ એનડીએના ઘટક દળોનો પણ સપોર્ટ છે, એટલે ભાજપ કોઈ પણ ઉમેદવારને મૂકશે તો એ ઉપરાષ્ટ્રપતિ પદે ચૂંટાઈ આવશે, એમાં કોઈ જ બેમત નથી. એટલે શક્ય છે કે ચૂંટણી પંચ ઈચ્છે તો ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી બહુ જ વહેલી થઈ શકે છે, સંસદના આ સત્રમાં પણ થઈ શકે છે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યા, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્તો, કારણ કે આ જે રાજીનામું જે છે એ રાજીનામાના કારણે એક ચેઇન રિએક્શન આવશે એ વસ્તુ ચોક્કસ દેખાઈ રહી છે. અલબત્ત એના માટે થોભો અને રાહ જુઓ એટલું જ અત્યારના તબક્કે કહી શકાય. મિત્રો, તમને નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay Umatનો આ એપિસોડ જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, ઉપરાષ્ટ્રપતિ પદે અનુગામી કોણ હોઈ શકે અને ભાજપમાં ખરેખર શું પરિવર્તન આવી શકે છે, કોણ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બની શકે છે અથવા આવનારા દિવસોમાં શું થઈ શકે છે? તમારી ટીકા ટિપ્પણીને આકલન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.